બોટાદ જીલ્લાના રાણપુરમાં ભાદર નદી ઉપરનો પુલ જર્જરિત હાલતમાં થતાં ગ્રામ પંચાયત દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. બોટાદ જિલ્લાના રાણપુરમાં ભાદર નદી ઉપરનો પુલ જર્જરિત હાલતમાં છે ત્યારે રાણપુર ગ્રામ પંચાયત દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારે આવેદનપત્રમાં જણાવ્યું હતું કે રાણપુરમાં ભાદર નદી ઉપર આવેલો પુલ આશરે સાહીઠથી પાસઠ વર્ષ જૂનો છે. ત્યારે રાણપુર શહેરમાં પ્રવેશ માટેનો એકમાત્ર મુખ્ય રસ્તો છે. ત્યારે પુલ ઉપરથી દરરોજે હજારો વાહનો પસાર થતા હોય છે. જે પુલ હાલ તો જર્જરિત હાલતમાં છે, ત્યારે ગમે ત્યારે પણ તે ધરાશયી થઈ શકે છે અને મોટી દુર્ઘટના પણ સર્જાઈ શકે છે જેવી લોકમુખે પણ ચર્ચાઓ ચાલતી હોય છે. ત્યારે આ પુલ ઉપર કરવામાં આવેલી રિપેરિંગની કામગીરી હલકી ગુણવત્તાવાળી હોય અને પુલની સ્ટેબિલિટી રિપોર્ટ કરવાની માંગ સાથે રાણપુર મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારે આ સમયે બોટાદ જિલ્લાના કોંગ્રેસના પ્રમુખ હિંમતભાઈ કટારિયા, રાણપુર ગ્રામ પંચાયતના સરપંચ ગોસુભા પરમાર, બોટાદ જિલ્લા કિસાન ખેત મજદૂર કોંગ્રેસ પ્રમુખ પ્રતાપસિંહ ડોડિયા, રાણપુર તાલુકા કોંગ્રેસ પ્રમુખ મનહરભાઈ પંચાળા, રાણપુર તાલુકા યુથ કોંગ્રેસ પ્રમુખ પરવેશભાઈ કોઠારિયા, કિનારા ગ્રામ પંચાયતના સરપંચ મેરુભા પરમાર સહિત રાણપુર તાલુકા કોંગ્રેસના આગેવાનો અને રાણપુર ગ્રામ પંચાયતના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આપનો પરિચય?
પરવેશ કોઠારિયા, સદસ્ય, રાણપુર ગ્રામ પંચાયત.
આજે ગ્રામ પંચાયત દ્વારા પુલના પ્રશ્નને લઈને મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જિલ્લા પ્રમુખની હાજરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે. શું વિગત છે, શા માટે આપવામાં?
રાણપુરનો જે આ મુખ્ય પુલ છે એ આઝાદી વખતનો આ પુલ છે અને બે મહિના અગાઉ ત્યાં સમારકામ ચાલુ હતું. રાણપુર ગ્રામ પંચાયત વતી અને યુથ કોંગ્રેસ વતી જે સમારકામ ચાલતું હતું ત્યારે ત્યારે પણ અમે ભાઈ મામલતદાર સાહેબને લેખિતમાં રજૂઆત કરી હતી કે આ જે સમારકામ થાય છે એ યોગ્ય નથી થતું, તેમાં ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર બહુ મોટો થાય છે. એ સમારકામ ચાલતું ત્યાં એ જે રેલિંગ નાખતા હતા, રેલિંગ વચ્ચે બહુ મોટી જગ્યા હતી. અમારી માંગણી એવી હતી કે એની ફરતે જાળી લગાવવામાં આવે તો જે કોઈ બાઇક લઈને જાય છે એને પવનથી ફંગોળાય નહીં અને લોકોને શું કહેવાય સગવડતા રહે. એટલા માટે અમે બે બે મહિના પહેલા પણ રજૂઆત કરી, પણ ક્યાંક ને ક્યાંક અમારી રજૂઆત સાંભળવામાં ન આવી. અને અત્યારે તમે જુઓ છો, થોડા દિવસ પહેલા ગંભીરા પુલ પુલની જે બનાવ બન્યો, તો શું તંત્ર પણ રાહ જોવે છે કે રાણપુરમાં પુલ પડે પછી એ કામ ચાલુ કરશે? અમારી માંગણી એવી છે કે ભાઈ એનો સ્ટેબિલિટી રિપોર્ટ જાહેર કરો. સ્ટેબિલિટી રિપોર્ટ એટલે કે એ પુલ ખરેખર અત્યારે ચાલી શકાય છે કે નહીં એ રિપોર્ટ જાહેર કરો. એ અમે મામલતદાર મામલતદારશ્રીને ભાઈ રજૂઆત કરેલી છે.
મેરુભા બી પરમાર, સરપંચ છે, કિનારા ગ્રામ પંચાયત.
આજે રાણપુરના ભાદર નદી ઉપરના પુલને લઈને આવેદનપત્ર મામલતદારને આપવાનું છે. શું પ્રશ્ન, શું વિગત છે?
આ પુલની વિગત એવી છે કે જે જૂનું દેશ આઝાદ થયો પછી બનાવવામાં આવે છે, તેની વારંવાર અમે રજૂઆતો કરેલી કે એનો રિપોર્ટ અમને મળી જાય તો લોકોને અમે જાગૃત કરી શકવી. આ જે પુલ છે તે અહીંથી દરેક સૌરાષ્ટ્રને જોડતો, દરેક યાત્રાધામોને જોડતો આ પુલ છે. લીમડી કોરથી આવે, જે ભગતના ગામથી આવે, જે સ્વામિનારાયણ મંદિરનું સાળંગપુર મોટું ધામ છે, એ બધા અહીં થઈને ચાલતા હોય, જે સુરેન્દ્રનગરથી જ માંડીને અહીં અહીંથી બધા જતા હોય છે. તો આ પુલ ઉપર વાહન વ્યવહાર ને એ બધો જાજો છે, એના માટે થઈને અમે રજૂઆત કરેલી અને જે તે સમયે જે સારી રેલિંગ હતી એ તોડીને અત્યારે લોખંડની કરવામાં આવી છે. તે તમે જુઓ તો નીચેથી કોઈ પુલ ઉપર બાઇક લઈને ઊભા હોય ને નાના છોકરા તોય દોડીને પડી જાય એવી સ્થિતિ છે.
થોડા દિવસ પહેલા જ ગાંધીનગરથી અને સુરેન્દ્રનગર નેશનલ હાઈવે નેશનલ ટીમ અહીંયા રાણપુર પુલની તપાસ માટે આવી હતી. એમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે આ જગ્યા પર પુલ નવો નહીં બને, જે રાણપુરમાં જે બાયપાસ નવો બ્રિજ બનવાનો છે. તો શું કહેશો?
અમે એમને એ રજૂઆત કરી છે કે તમે પુલ નવો ન બનાવવાનો હોય તો અમને એનું સર્ટિફિકેટ તો આપી દો કે આ ટકે એવું કે પછી આ ગંભીરા પુલ ગણે આપણે એની રાહ જોવાની અને ત્યારે જ તે માનો કે આપણે કંઈક અકસ્માત થાય ત્યારે આની વ્યવસ્થા કરવાની. તો જે તે જવાબદાર વ્યક્તિ તો હોવા જોઈએ ને, કે જવાબદાર જે તે કોઈ અધિકારી એને અમને જાણ કરવી જોઈએ કે આ ભાઈ આ એન્જિનિયર દ્વારા કે આ પુલને કશું થાય એવું નથી, એવી અમને જાણ કરવી જોઈએ.
હાલમાં પુલની પરિસ્થિતિ કેવી છે?
હાલમાં પરિસ્થિતિ પુલની ખરાબ છે. નીચે તમે જે નવું કામ કરવામાં આવ્યું છે તેને આપણે સહેજ પગ મારીને તમે જુઓ તો એ જે સિમેન્ટનું કામ છે એ તરત ખરી જાય છે અને જે લોખંડની જે પાઇપનું કામ કર્યું છે ત્યાંથી નીચેથી છોકરા પડી જાય કે બાઇક જો અકસ્માત થયો તો બાઇક હેઠે વયું જાય એવી સ્થિતિ છે. અને એને કલર કામ કેવું કર્યું છે એ પણ આપ નિહાળી શકો છો.